રાજકોટના ઉપલેટા ગ્રામ્ય પંથકમાં સતત વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. અનેક ડેમો અને નદીઓ તેમજ તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે. ઉપલેટાના મોટી પાનેલી પાસે આવેલ રાજાશાહી વખતનો ફુલઝર ડેમ ઓવરફ્લો થયો છે. ફુલઝર બે ડેમ ત્રેપન પોઈન્ટ પચાસ ફૂટ સપાટી ધરાવતો ડેમ છે, જે ઓવરફ્લો થયો છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ફુલઝર બે ડેમ ઓવરફ્લો થતા કાઢિયાના પાણી આવ્યા રોડ પર. મોટી પાનેલીથી સાતવડી, માંડાસણ, બુટાવદર, બગધરા, મેથાણ, જામનગર તરફના જવાના રસ્તે પાણી ફરી વળ્યા છે. મોટી પાનેલી પાસે રોડ પર પાણી ફરી વળતા લોકો જીવના જોખમે આ રોડને પસાર કરતા જોવા મળ્યા. ફુલઝર ડેમનો કાઢિયો દોઢ ફૂટ ઊંચો લેવો ખેડૂતોની માંગ છે. જો કે કાઢિયો ઊંચો લેવામાં આવે તો એક વર્ષ સુધી પાણી ખેડૂતોને સિંચાઈ માટે ઘટે નહીં તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ શકે. જો કે હજુ તે માંગ પૂર્ણ નથી થઈ અને તેના કારણે હાલ તો ઓવરફ્લો થતા તમામ પાણી કઈ રીતે વહી રહ્યું છે તેના દ્રશ્યો.
સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જ્યારે મેઘ સવારી થઈ રહી છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટાના મોટી પાનેલી ગામે Zee ચોવીસ કલાક ટીમ અત્યારે આવી પહોંચી છે. મોટી પાનેલી પાસે આવેલો જે ફુલઝર બે ડેમ છે તે અત્યારે ઓવરફ્લો થયેલો હોય, જેના જે પાણી છે તે આ કોઝવે પરથી થઈ પસાર થઈ રહ્યા હોય, જેને લઈને લોકોને છે તે આવવા જવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને આ જે કાઢિયાનો જે અત્યારે જે ફુલઝર ડેમનો જે પાછળ જે રસ્તો છે જવાનો, મોટી પાનેલી થઈને બુટાવદર છે, સાતવડી થઈને જામનગર જવાનો જે આ રસ્તો છે એ અત્યારે એકદમ બ્લોક થઈ ગયો છે અને લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. અને અત્યારે આ લોકો અત્યારે સ્થાનિકો ખેડૂતો પણ અત્યારે આપણી સાથે સામેલ છે. આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ, આજે કયા ગામનો છે અને કઈ સ્થિતિ છે અને શું તકલીફ છે, શું કહેશો?
આ ઉપલેટા તાલુકામાં મોટી પાનેલી ગામે ગઈકાલ રાતથી સતત વરસાદ વરસી રહ્યા હોવાના કારણે પાનેલી મોટોમાં આવેલો ફુલઝર ડેમ પાકી પાર ઉપરથી તેમજ કાઢિયેથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના કારણે આ કાઢિયેથી પાણી વહેતું આપ જોઈ રહ્યા છો. તેમજ માંડાસણ, સાતવડી, બુટાવદર અને જામનગર જવા માટેનો આ મુખ્ય રસ્તો માર્ગ હોવાથી આ વાહન ચાલકોને જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. તેમજ આ કાઢિયાને હજી દોઢ થી બે ફૂટ ઊંચો લેવાનું જો જોગવાઈ છે, લઈ શકાય તો પાનેલીથી કોલકી સુધી નાની સિંચાઈ તેમજ આ ખેડૂતોને આપણે ખેતી માટે ઉપયોગમાં આવે આવી શકે એમ છે.
એ ચોક્કસ છે. અત્યારે જે આ લોકોને આ રસ્તાની દિવાલ જે પાડી છે તે ઊંચી કરી દેવામાં આવે તો આ લોકોને અઢી થી ત્રણ ફૂટની જે માંગ કરી રહ્યા છે. ખાસ કરીને જે અત્યારે બીજા પણ ખેડૂતો આપણી સાથે સામેલ છે, અહીંયા સ્થાનિક સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. આ તમારી જે છે કેટલા ફૂટની ઊંચી માંગણી છે અને શું તકલીફ પડી રહી છે, શું કહેશો?
અમારે એક કાઢિયાની માગણી છે.
એટલે કાઢિયો ઊંચો થઈ જાય એટલે પાકી પાયર ઉપરથી પાણી પડી જાય છે. આ પુલની માગણી છે. બે ધારાસભ્ય, ત્રણ ધારાસભ્ય વાયદા કરીને વહી ગયા છે, હજી સુધીમાં આ થયો નથી અમારો કાઢિયો. ઘણા ગામમાં આ બાજુ લાગે છે, હાતવડી, માંડા, બુટાવદર, બગસરા, નેહડા લાગે છે, દૂધવાળા લાગે છે, નિશાળના છોકરાઓ લાગે છે. ઘણી બધી તકલીફ પડે છે આ લોકોને. પણ એ લોકો વચન આપીને વહી જાય છે પણ કરતા નથી.
શું માંગ તમે શું કહેશો?
અમારે આ પુલ એક બનાવવાનો છે અને કાઢિયો ઊંચો બનાવવાનો છે.
એ ચોક્કસ અવારનવાર ધારાસભ્યોને પણ રજૂઆત કરેલી છે, બે ત્રણ ધારાસભ્યો જતા રહ્યા છે, હજુ સુધી પણ આની કોઈ કામગીરી કરવામાં નથી આવેલી. જેને લઈને સ્થાનિકોમાં પણ અત્યારે માંગ કરી રહ્યા છે કે કાઢિયો જે છે ફુલઝર ડેમનો, એને બે થી ત્રણ ફૂટ ઊંચો લેવામાં આવે, તેમજ આ જે કોઝવે છે એ પણ ઊંચો લેવામાં આવે, જેને લઈને જામનગર આવવા જવામાં પણ લોકોને તકલીફ ન પડે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવાડિયા, ઝી મીડિયા, મોટી પાનેલી ગામ, ઉપલેટા.